પરિ ઉપસર્ગ. આ ઉપસર્ગ વિશેષતઃ ક્રિયાનું મૂળરૂપ ધાતુને લાગે છે. પરી ચારે તરફ, આસપાસ એવું સૂચવવા લાગતો ઉપસર્ગ. પરિક્રમણ, પરિવર્તન, પરિસ્થિતિ, પરિણામ, પર્યટન, પરિભ્રમણ, પરિમિતિ, પરિચર્યા, પરિસર. પરી બહુ વધારે. બીજો અર્થ, તદ્દન એવો અર્થ સૂચવવા લાગતો ઉપસર્ગ પરિપક્વ, પરિશીલન, પરિપૂર્ણ, પરિતૃપ્તિ, પરિશ્રમ, પરિપુષ્ટ, પરિપાક. તો આ આજે આપણે પ્રત્યયોનો અભ્યાસ કર્યો. આ શબ્દ પ્રયોગ અને શબ્દ ઘડતર એનો સ્વાધ્યાય આપણે જોઈશું. તો પહેલો પ્રશ્ન છે, નીચેના વાક્યોમાં રહેલો અર્થભાવ સ્પષ્ટ કરો. નીચેના વાક્યોમાં રહેલો અર્થભાવ સ્પષ્ટ કરો, એટલે કે વાક્યમાં વાક્ય શું કહેવા માગે છે એ આપણે સમજાવવાનું છે. તો પહેલું વાક્ય છે કે ભાઈ કર્યા ભોગવવા જ પડે છે. ભાઈ કર્યા ભોગવવા છે એટલે કે ભાઈ કર્યા ભોગવવા પડે છે. જીવનમાં જે કાંઈ સારા કામો કરીએ તેના સારા ફળ મળે છે અને ખોટા કામો કરીએ તેના માઠા ફળ એટલે કે ખરાબ ફળ ભોગવવા પડે છે. બીજું વાક્ય છે પોસ્ટ ઓફિસ પાઠનું, આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું હતું. આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું હતું. તો એનો અર્થ થાય કે આજે પોસ્ટ ઓફિસમાં દરેક કર્મચારી અલીડોસાના નિમિત્તે પોતે જોયેલ ગાંડાના વિચિત્ર વર્તનના પ્રસંગો જણાવતા હતા, જાણે ગાંડાનું પુરાણ નીકળ્યું હતું. ત્રીજું વાક્ય છે, મારા સામેવાળા તો મારા સામેવાળાના તો અમુ બાર વગાડી દે. એનો અમૃતા પાઠનું આ વાક્ય છે. તો લેખકની બેન અમૃતાની વાત કરેલી છે કે અમુ એટલી બાહોશ અને શક્તિશાળી હતી કે તેના ભાઈને કોઈ પરેશાન કરે તો ભાઈના સામાવાળાના બાર વાગી જતા, એટલે કે આવી બન્યું જ સમજવું. ચોથું વાક્ય એ જ પાઠનું, અમૃતાના મૃત્યુથી કુટુંબનું જાણે માંગલ્ય મરી ગયું. અમૃતા એટલી પ્રેમાળ અને રમતિયાળ હતી કે તેના મૃત્યુથી કુટુંબમાં ખુશાલી ન રહી, જાણે એનું માંગલ્ય મરી ગયું. પાંચમું વાક્ય, બાપ તમે મારા સોનાના ઝાડવા છો, માફ કરો અને પાછા વળો. બાપ, તમારા થકી તો અમે કમાઈએ છીએ, તમે અમને માફ કરો અને પાછા વળો.
છઠ્ઠું વાક્ય છે, કેટલીક જીભો કાતરનું કામ કરે છે, કેટલીક સોયની ગરજ સારે છે. તો જીભ પાઠનું આ વાક્ય છે કે કેટલીક વ્યક્તિઓનું કડવું બોલીને કાતરની જેમ સંબંધો તોડી નાખે છે, તો કેટલીક વ્યક્તિઓને મીઠું બોલીને સોયની જેમ સાધવાનું એટલે કે બગડેલા સંબંધોને સુધારવાનું કામ કરે છે. આ વાક્યોના અર્થ આપણે આપવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના વાક્યોમાં ઘાટા પદોમાં ઈ પ્રત્યય ઉમેરી જરૂરી ફેરફાર કરી વાક્ય ફરીથી લખો. પ્રત્યયો આપણે ભણ્યા, તો અહીં જે વાક્ય મૂકેલા છે એમાંથી ઈ પ્રત્યય લગાડવાનો છે. આપણે કયો પ્રત્યય? ઈ પ્રત્યય. જે શબ્દો ઘાટા કરેલા છે એ શબ્દોને આપણે ઈ પ્રત્યય લગાડી વાક્ય ફરીથી લખવાનું છે. આ માણસ પંજાબ રાજ્યનો છે. આ માણસ પંજાબ રાજ્યનો છે એની જગ્યાએ એનો જવાબ થશે કે આ માણસ પંજાબી છે. બીજું વાક્ય છે કે આ સીતાફળ આપતું ઝાડ બહુ જ સુંદર છે. આ સીતાફળ, સીતાફળને ઈ પ્રત્યય લગાડ, તો આ સીતાફળીનું ઝાડ બહુ જ સુંદર છે. ત્રીજું વાક્ય, શિક્ષક કોઈ દિવસ પક્ષપાત કરી શકે? પક્ષપાત શબ્દ છે એને ઈ પ્રત્યય લગાડીએ તો શિક્ષક કોઈ દિવસ પક્ષપાતી હોઈ શકે? ચોથું વાક્ય, તમે જ મને સારી જગ્યાએ નોકર રખાવ્યો. તમે જ મને સારી જગ્યાએ, નોકરની જગ્યાએ ઈ પ્રત્યય લગાડીએ તો નોકરી એ રખાવ્યો. ચોરનો ધંધો કરવો એ ઈશ્વરને છેતરામણ કર્યું ગણાય. ચોરનો, તો ઈ પ્રત્યય લગાડીએ. ચોરી કરવી એ ઈશ્વર સાથેની છેતરામણી કરી ગણાય. છેતરામણને છેતરામણી કરી ગણાય. રાત ધીરે ધીરે જામવા જતી હતી એટલે બધું શાંત હતું. રાત ધીરે ધીરે જામી રહી હતી એટલે બધે શાંતિ હતી. ત્રીજો પ્રશ્ન છે કે નીચેના વાક્યોમાં ઘાટા પદોના સ્થાને મૂળ રૂપને અણ, આણ, અણી અને અણુ પ્રત્યય લગાડી વાક્ય ફરીથી લખો. એમાંથી બંધ બેસતો જે પ્રત્યય લાગતો હોય એ પ્રત્યયનો ઉપયોગ કરી વાક્ય આપણે ફરીથી લખવાનું છે. તો પહેલું વાક્ય છે કે તે ગૂંથવાનું કામ ખૂબ સારું કરી શકે છે. તે ગૂંથવાનું કામ ખૂબ સારું કરી શકે છે, તો એની એનો ઉત્તર આવશે કે તે ગૂંથણ ખૂબ સારું કરી શકે છે. કયો પ્રત્યય લગાડ્યો? ગૂંથણ, તો અણ પ્રત્યય લાગ્યું. રા બીજું વાક્ય, રાવણ સાધુ વેશે આવીને સીતાને હરી ગયો.
હરી ગયો, હરી શબ્દ. રાવણ સાધુ વેશે આવીને સીતાનું હરણ કરી ગયો. કયો પ્રત્યય લાગ્યો? અણ. અમારી કોલેજ યુનિવર્સિટી સાથે જોડાઈ રહી છે. અમારી કોલેજ યુનિવર્સિટી સાથે જોડાણ કરી રહી છે. જોડાઈ અને જોડાણ, આણ. ચોથું વાક્ય, એ લોકો પોતાની માગ ક્યારે બંધ રાખતા જ નથી. માગ શબ્દને પ્રત્યય લગાડીએ તો એ લોકો પોતાની માગણી, માગણી, અણી, અણી પ્રત્યય લાગ્યો, ક્યારે બંધ રાખતા જ નથી. પાંચમું વાક્ય, ભગવાને દાંત આપ્યા છે એટલે ચાવવાનું પણ આપશે જ. ભગવાને દાંત આપ્યા છે એટલે ચાવણું પણ આપશે જ. આણું, ચાવણું, અણુ પ્રત્યય લાગ્યો. પ્રશ્ન ચાર, નીચેના વાક્યોમાં ઘાટા પદોમાં રહેલા પ્રત્યયોને દૂર કરી મૂળ રૂપને ત કે તર પ્રત્યય લગાડી વાક્ય ફરીથી લખો. તો અગાઉ આપણે આ અણ, આ, અણી અને અણુ પ્રત્યય લગાડ્યો, એવી રીતે અહીં ત અને તર પ્રત્યય લગાડવાનું છે. તો પહેલું વાક્ય છે કે તેનું ભણવાનું અને ગણવાનું બંને સારા ચાલે છે. તો તરત તમે કહેશો કે તેનું ભણતર અને ગણતર બંને સારા ચાલે છે, તર પ્રત્યય લગાડ્યો. બીજું વાક્ય, તેની પાસે બચેલી રકમ ઘણી જ પડી હતી. તેની પાસે બચેલી બચેલી તો બચેલીને આપણે પ્રત્યય લગાડીશું ત. તેની પાસે બચત ઘણી જ પડી હતી, ત પ્રત્યય લાગ્યો. આ સીમ પડી રહી છે, તેમાં કોઈ વાવતું નથી. આ સીમ પડતર છે, તેમાં કોઈ વાવેતર કરતું નથી, તર પ્રત્યય લાગ્યો. કડિયાનું ચણવાનું કામ વખાણવા લાયક. કડિયાનું ચણતર કામ વખાણવા લાયક. પાંચમું વાક્ય, અંગ્રેજો સામે આપણું લડવાનું કામ બહુ વર્ષો ચાલુ રહ્યું. અંગ્રેજો સામે આપણી લડત, લડત, ત પ્રત્યય, વર્ષો સુધી ચાલુ રહી.
પ્રશ્ન પાંચ, નીચેના વાક્યોમાં અધોરેખિત પદોમાં આવ, આઈ અને અન્ય પ્રત્યય વાપરીને અથવા જરૂર જણાય ત્યાં પ્રત્યયો દૂર કરીને વાક્ય ફરીથી લખો. તો વાક્ય છે કે તે શહેરમાં રહે છે અને પૈસા ઉડાડે છે. તે શહેરમાં રહે છે અને પૈસા ઉડાડે છે. તો આપણે પ્રત્યય લગાડીશું. કયો પ્રત્યય લાગશે? તો તે શહેરમાં રહે છે અને ઉડાઉ છે, ઉડાઉ, આવું પ્રત્યય લાગ્યું. બીજું વાક્ય, સૂતરનું કાપડ શરીરને બિલકુલ ઓછી ગરમી લાગવા દે છે. સૂતરનું, તો પ્રત્યય લગાડીએ સુતરાઉ, આવું પ્રત્યય. સુતરાઉ કાપડ શરીરને બિલકુલ ઓછી ગરમી લાગવા દે. પરદેશી ચાંચિયાઓ ઠગાઈ કરતા. પરદેશી ચાંચિયાઓ ઠગ હતા. અહીં પ્રત્યય ઠગાઈ, આ ઈ લગાડ્યો છે, તો એને આપણે દૂર કરી એમાંથી બનાવ્યું ઠગ. ચોથું વાક્ય, બુરું કરવાથી આપણે કદી સુખી થવાના કે? બુરાઈ કરવાથી આપણે કદી સુખી થવાના કે? બુરાઈ. પાંચમું વાક્ય, તે માન આપવા લાયક અને વંદન યોગ્ય સજ્જન છે. તો તે માનનીય અને વંદનીય સજ્જન છે. માન આપવા લાયક તો માનનીય અને વંદન યોગ્ય એટલે વંદનીય. તે માન આપવા લાયક અને વંદન યોગ્ય સજ્જન છે, તો જવાબ થશે તે માનનીય અને વંદનીય સજ્જન છે. છઠ્ઠો પ્રશ્ન, અધોરેખિત પદોમાં તા અને ત્વ પ્રત્યયનો ઉપયોગ કરીને વાક્ય ફરીથી લખો. વાતાવરણ સુંદર અને પવિત્ર પણ. વાતાવરણમાં સુંદરતા અને પવિત્રતા પણ. સુંદર અને પવિત્ર, તા પ્રત્યય લગાડ્યો, સુંદરતા અને પવિત્રતા. બીજું વાક્ય, એ સાધુ પુરુષની મહાનતા હવે અમને સમજાઈ. એ સાધુ પુરુષનું મહત્વ હવે અમને સમજાયું, ત્વ પ્રત્યય લાગ્યું. ઉપરા ઉપરી બીમાર થવાથી તે અકાળે વૃદ્ધ થઈ ગયો.
ઉપરા ઉપરી બીમાર થવાથી તેનામાં અકાળે વૃદ્ધત્વ, ત્વ પ્રત્યય લગાડ્યો, વૃદ્ધત્વ આવ્યું. પરીક્ષામાં પૂછાતું વાક્ય, ગાયકનો અવાજ મધુર હતો. ઘણી બધી વખત આ પરીક્ષામાં પૂછાયેલ વાક્ય છે કે ગાયકના અવાજમાં મધુરતા હતી. મધુર શબ્દને તા પ્રત્યય લાગ્યો. પાંચમું વાક્ય, તેનું સૌંદર્ય જોઈને બધા જ યાત્રીઓને તેની મોટાઈનો ખ્યાલ આવ્યો. તેની સુંદરતા જોઈને બધા જ યાત્રીઓને તેની મોટાઈનો ખ્યાલ આવ્યો. સૌંદર્ય તો સુંદરતા. સાતમું, નીચેના રૂપોને અનુકૂળ યોગ્ય પ્રત્યયો દૂર કરીને કે લગાડીને તેમાંથી વિવિધ સંજ્ઞા, વિશેષણ કે ક્રિયારૂપો બનાવો. તો પહેલો છે કડવું, તો કડવાશ સંજ્ઞા બનશે. કાળું તો કાળાશ સંજ્ઞા. વણ વણાટ સંજ્ઞા. વણકર કરીએ વણ પરથી તો ક્રિયારૂપ સંજ્ઞા. વર્ષ તો વાર્ષિક એ વિશેષણ. સમાજ સામાજિક એ વિશેષણ. ખાટું ખટાશ સંજ્ઞા. કટુ કટુતા કટુત્વ સંજ્ઞા. આદર તો આદરણીય, આદર તો આદરણીય વિશેષણ. ભણ ભણતર ક્રિયારૂપ સંજ્ઞા. ટૂંકું ટૂંકાણ વિશેષણ. ચડ ચડાઈ સંજ્ઞા. ઊંડું ઊંડાણ વિશેષણ. નવરું નવરાશ સંજ્ઞા. ચળક ચળકાટ ક્રિયારૂપ સંજ્ઞા. લૂંટ લૂંટારું ક્રિયારૂપ વિશેષણ. ઉકળ ઉકળાટ ક્રિયારૂપ સંજ્ઞા. પ્રશ્ન આઠ, નીચેના શબ્દોમાં યોગ્ય પૂર્વગો લગાવી શબ્દ ઘડતર કરો. તો પહેલો શબ્દ છે ખંડ, તો અખંડ. સત્ય અસત્ય. દેશ વિદેશ. આબરૂ બે આબરૂ. સ્થિતિ પરિસ્થિતિ. ક્રમણ અતિક્રમણ. સ્વાદ આસ્વાદ બેસ્વાદ. હદ અનહદ બેહદ. ફળ સફળ નિષ્ફળ. કર્મ અકર્મ નિષ્કર્મ સકર્મ. ગુણ અવગુણ સદ્ગુણ. માન અપમાન. જીવન આજીવન. વિદ્યાર્થી મિત્રો, શબ્દ પ્રયોગ, શબ્દ ઘડતર, એકમ એક, પ્રત્યય વિષયની માહિતી આપણે ત્રણ ભાગમાં જોઈ અને તમને સમજાઈ ગઈ હશે. હવે આગળના વિડીયોમાં આપણે એકમ બે શબ્દ ભંડોળ વિશે અભ્યાસ.